બસ તમે જોઈ જ રહ્યા છો કે અમારા પરિવારમાં અને સમાજમાં ખુશીનો માહોલ છે બરાબર છે અને બધા સમાજના જેટલા પણ છે મારા પપ્પા વતી હું સમાજનો મારા ફાધરે તો કીધું હું ખૂબ ખૂબ આભાર માનું છું જે એમને સાથ અને સહકાર બહુ જ આપ્યો બરાબર છે અને સરકારશ્રીનો પણ આભાર માનું છું કે જે એમાં સત્ય તપાસ કરીને જે એમને પાછા રિવોક કરેલ છે બરાબર છે તો અમે સંઘવીનો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ આભાર વ્યક્ત કે ગેરસમજણ થઈ હશે તો જ આ પૂર્ણ તપાસ કરીને પાછું આજે કર્યું છે બરાબર છે રિવોક એટલા માટે જ કરવામાં આવ્યા હોય કે ભાઈ એમને જોયું હોય કે ભાઈ આ કોઈ પાસા લગાવ્યા હતા એવી કોઈ સત્ય હકીકત ખરેખર છે નહીં તો આપણે એમને રીવો કાપીએ જે સામાજિક માણસ છે આટલું બધું સારું કામ કરે છે બરાબર છે શું સરકાર સમક્ષ શું રજૂઆત કરો સરકાર સમક્ષ રજૂઆતમાં અમારા બધા અગ્રણીઓ અમારા પૂર્વ મંત્રી શ્રી અતુભા સાહેબ કીર્તિસિંહ વાઘેલા સાહેબ મૃતિમનસિંહ સાહેબ અને ઘણા બધા બીજા આગેવાનો મોટા આગેવાનો છે ડૉક્ટર શંકરસી સાહેબ છે અને એમની ટીમ બધા બધા રજૂઆત કરી હતી કે ભાઈ આ જે છે એ તપાસ પાછી કરો અને આ બહુ મોટા સામાજિક વ્યક્તિ છે અને જે કે છે એવી એટલે એમને ફેર તપાસ કરીને પછી જાણ કરીને એવું લાગ્યું સરકારને કે ભાઈ ખરેખર આમાં કંઈ એવી વસ્તુ નથી એટલા માટે એમને સરકારે અમને એવું લાગે છે કે આગળ કોઈ સમાજ સાથે ના બસ આભાર બસ આભાર વ્યક્ત અમે સમાજના મારા પિતાશ્રીની તબિયત આજ થોડી નરમ છે બરાબર છે એટલે મારા પિતાશ્રી જાજુ નથી કહી શક્યા બરાબર છે એટલે આવનારા સમયમાં સમાજનો એ પણ અત્યારે આભાર માયનો જ છે સરકારશ્રીનો પણ આભાર માયનો છે અને હું પણ મીડિયા સરકારશ્રી અને મારા જે પરિવારજનો છે એ અને મારા સમાજ જે અમારી સાથે અડીખામ રહ્યો એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને હંમેશા આવી જ રીતે સમાજનો પ્રેમ અમારી સાથે રહીએ એવો